અને કૃષ્ણના વચન છે, સાંભળજો. આપણને એમ થાય સાહેબ કૃષ્ણે નકરું માખણ ખાધું, એવું નથી. ક્યારેક કથા સાંભળજો, કૃષ્ણ જેટલું દુઃખ કોઈ નથી જોયું. તમારા બધાનો જન્મ હારી હોસ્પિટલમાં થયો છે ને? કૃષ્ણનો જન્મ ક્યાં થયો? જેલમાં. અથવા જેલમાં થયો, ચાલો આપણે માની લઈએ. હજી જન્મ થયો ને એક કલાક ન થયો તો માથી વિખૂટા થવું પડ્યું. આવું આપણે યારે થયું? આવું આપણે દુઃખ થયું? હાવ સાચું કહેજો. હજી 11 વર્ષ ને 52 દિવસના થયા, બધે પ્રેમ મળ્યો તો વળી પાછું વ્રજ છોડીને અહીંયા આવી. અરે હજી તો જન્મ થયો, 6 દિના ન થયા તો એને મારવા માટે હગી માસી આવી ગઈ. વિચાર કરો, આવું દુઃખ છે તમારા જીવનમાં? એટલા માટે કહું છું સાહેબ, જીવનમાં જે આણે જેટલું દુઃખ જોયું છે ને એનું પા ભાગનું આપણે નથી જોઈ શકતા. અને આપણે જો એમ કહીએ કે હાય હાય ભગવાન મને દુઃખ આપ્યું, ભગવાન કે એકવાર ભાગવત વાંચ જોઈ. યાદ રાખજો, દુઃખ જે છે ને વાસ્તવમાં એ જ તમને ને મને પરિપક્વતા બનાવે છે. પરિપક્વ બનવું છે સમાજમાં, સમાજમાં નિખરવું છે તો પેલા દુઃખની માગણી કરો. નકરું સુખ સુખ ને સુખ હશે ને તો યાદ રાખજો, સુખની વેલ્યુ કોઈ દી થાશે નહીં, નહીં ને નહીં. થોડું દુઃખ માગો ભગવાનને, કે ભગવાન મારે દુઃખ જોઈએ છે. પૂજ્ય ડોંગરે બાપાના ભાગવતમાં લખેલું, ડોંગરે બાપા હરોજ પૂછતા હો કે ભગવાન તમારી પાસે આવે પેલા દુઃખ ને સુખ કે શું જોઈએ, તમે શું માગશો? શું મગાય? દુઃખ મગાય. કારણ કે દુઃખ આવ્યા પછી સુખની વેલ્યુ રહી છે. અને ડાયરેક્ટ જો સુખ આવે ને પછી દુઃખ આવશે ને તો માણસ બાટલી જ લઈ લે ડાયરેક્ટ, કા આ બાટલી કા ઓલી બાટલી. હા, એટલા માટે હંમેશા દુઃખની વેલ્યુ કરો, પછી સુખ આવે, એ સુખની વેલ્યુ ઓટોમેટિક થશે. દુઃખ આતે હૈ સુખ જાતે હૈ, દુઃખ આતે
સુખ જાતે હૈ,
સુખ આતે હૈ તો દુઃખ જાતે હૈ,
સુખ આતે હૈ દુઃખ જાતે હૈ.
इस आते जाते सुख दुख में हम मस्त रहते हैं, हम मस्त रहते हैं। इस
आते जाते सुख दुख में हम मस्त रहते हैं, हम मस्त रहते हैं।
इस आते जाते सुख दुख में हम मस्त रहते हैं, हम मस्त रहते हैं।
इस आते जाते सुख दुख में हम मस्त रहते हैं, हम मस्त रहते हैं।
દુઃખ આવે એટલે સુખ જશે અને સુખ આવશે એટલે દુઃખ જશે. આ ભજન કોની પાસે સાંભળ્યું ખબર છે? અમે જામનગરમાં, જામનગર જોઈએ ને આપણે સૌરાષ્ટ્રમાં, જામનગર જઈએ તો ત્યાં એક અંધશાળા છે. અંધશાળામાં બધા નાના નાના છોકરાઓ મીણબત્તી બનાવતા હતા. પોતે આંધળા છે પણ સમાજને પ્રકાશ આપવાનું કામ કરે. એ લોકો આ ભજન ગાતા હતા. ઈસે આતે જાતે સુખ દુઃખ. આપણને એમ થાય જો તો ખરા અંધ છે, દેખાતું નથી, પણ યાદ રાખજો જેને આ ચક્ષુ નથી ને એને અંદરના ચક્ષુ બહુ સારા ભગવાને આપ્યા હોય. અને મેં જોયું છે અહીંથી ભલે અંધ હોય પણ એની પાસે કળા બહુ સરસ મજાની હોય. સાહેબ, એવી એવી કળાઓ આપણને એમ થાય કે ઓહો, એ સંગીત વગાડતા હતા બાપુ, સંગીત વગાડતા હતા અને ગાતા હતા. આપણને એમ થાય આપણે તો પા ભાગનું એની સામું ન ગાઈ શકીએ. અને આપણને બધું આપ્યું છે છતાંય કોઈ દી વેલ્યુ કરતા. સાહેબ, જેની પાસે નથી ને એને પૂછજો આની કદર કેવડી થાય હો. આંખ નથી એને પૂછો, જેને હાથ નથી એને હાથની કદર પૂછો કેમ થાય ભાઈ. જેને કાન નથી પછી મોટી ઉંમર વહી જાય ને પછી બે ત્રણ વાર પૂછે બોલે ત્યારે ખબર પડે, હે, પછી ખબર પડે આ હતું, આ હતું ત્યારે કેટલો ફાયદો હતો. સુખી થવું હોય તો હંમેશા જે મળ્યું છે, જેટલું મળ્યું છે એની કદર કરતા શીખો. ઠાકુરજીના પિતાજી ધામમાં વયા ગયા છતાં કોઈ અગ્નિ સંસ્કાર કરવા માટે હાજર નહોતું. આનાથી મોટું દુઃખ હોય ક્યાંય કયો જોઈએ? મહાભારતમાં લખેલું છે, વસુદેવજીના અગ્નિ સંસ્કાર કોઈ નહોતા કર્યા, દેવકી માતાના અગ્નિ સંસ્કાર કોઈ નહોતા કર્યા, અને આખી દ્વારકા સમુદ્રમાં ડૂબી ગઈ હતી. અરે જવા દો ને, ઘણી બધી કથાઓ છે સાહેબ, એક જ વાત નહીં, મુખ્ય વાત છે સાહેબ, હંમેશા સમય મળ્યો છે એ સમયને સાર્થક કરી લો. સમય મારો સાધજે વાલા, કરું તને કાલા વાલા.
સમય મારો સાધજે વાલા, કરું તને કાલા વાલા.
એ સમય મારો સાધજે વાલા, કરું તને કાલા વાલા.
સમય મારો સાધજે વાલા, કરું તને કાલા વાલા.
ભગવાન તને કાલા વાલા કરું છું, મારા સમયને સાધજે. સાધજે એટલે આ સમય મારો નો વેડફાઈ જાય. અને આ સમય ગયો પછી કદાચ પરમ દિવસે ગઈકાલે કથામાં કીધું, કરોડો રૂપિયા ખર્ચી નાખશો તો પણ ગયેલો ક્ષણ પાછી નથી જ આવવાની. અરે સાહેબ, આવા તો મેં બહુ દાખલા જોયા છે. લોકો બહુ આમ આમ એટલા બધા ઇમોશનલ થઈને કથા બેસાડતા હોય અને પછી 7 દી થાય ને પછી ધ્રુજકે ને ધ્રુજકે, કેવડો મોટો સમય વયો ગયો મારી પાસે.
અહીં તો સારું છે, નકર મોટા ભાગે કથા બેહાડી યજમાન 7 દી દેખાય જ નહીં, એ આટા જ મારતો હોય. પછી કે પિતૃ પાછળ, પણ પિતૃ પાછળ તું તો બે, તારી પાછળ તારા છોકરા બેહાડે કે નહીં કોને ખબર, એને કરતા તું બેહી જા. અહીં સારું છે, આખા આમ સન્મુખ બેઠા છે. અને આ અમારા જીવનમાં મોટા મોટું દુઃખ છે, કોને કહેવા જાવું? અમારા જીવનમાં દુઃખ તો હોય ને કે ન હોય? આ મોટા મોટું દુઃખ, જેને કથા બેહાડી એ જ ન હોય હાજર. સાતમા દિવસે દક્ષિણા આપે, શાસ્ત્રીજી લ્યો. ઓહો, આ દક્ષિણ પછી આમ આમ મોટા પથ્થર જેવા લાગે પૈસા. યાદ રાખજો સાહેબ, આ સમય જે મળ્યો એ જ સાચો છે, બાકી બધું કરવાનું જ છે અને કરતા જ રહો આખી જિંદગી. મોજ કરવાની શાસ્ત્રમાં ક્યાંય ના નથી, પણ જે સમય સાંપ્રત ભગવાનના માથે મળેલો સમય છે એ સમયને સાર્થક કરી લો. કરું તને કાલા વાલા, સમય મારો.
સમય મારો સાધજે વાલા, કરું તો કાલા.